તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં છે. તો સ્વાગત છે તમારા ફરી વાર અમારા નવા વ્લોગની અંદર. ને અત્યારમાં પહોંચી ગયા બહારગામ, કારણ કે આજે છે ડીજેનો ઓર્ડર. અને આ જો અમારા પરેશભાઈ હારે છે એ, અને આ ભાઈ સિમેન્ટમાં પીડ્યા છે. કોણ કોણ સિમેન્ટ રમે છે કોમેન્ટ કરજો. આ સિમેન્ટવાળા છે, એ સિમેન્ટવાળી.
यस गाइस, कैसे हो?
કંઈક બોલ.
नमस्कार मित्रों।
તું પેલા સિમેન્ટમાં ઊંચો આવે તો તું નમસ્કાર કે ને. આને ભાઈ બહુ સિમેન્ટમાં લત લાગી ગઈ છે. જો એક કલાકથી સિમેન્ટમાં મથે છે, બરોબર? નહીં પાણે નહીં કાંઈ. સિમેન્ટમાં એટલે મળે કાંઈ તમને? હે કે ફ્રેન્ડ બનાવો? હે?
કાંઈ નથી મળતું ભાઈ.
તો આ સિમેન્ટવાળા માણસ છે એટલે આપણે આમ ધ્યાન ન દે. મોટા માણસ થઈ ગયા ને. હા, કેટલા ડાયમંડ પડ્યા?
हम्म।
ડાયમંડ.
3 लाख पड़े हैं मेरे पास अभी, ज्यादा तो नहीं है।
तो 1 लाख मुझे दे दे, मैं बेच बेच डालूंगा। તો જોવો મિત્રો, સાંભળો કરી આ સિમેન્ટ.
अच्छा, तुम्हारी वाली ऊपर बैठी है।
તો આવા છે મિત્રો સિમેન્ટ વાળા, ધ્યાન દે નહીં. અને રોડે ઊભા એવી જો મસ્ત પવન આવે ઠંડો ઠંડો, અને હાવ અલગ ઢોરા માથે છે. જો બતાવું તમને બહાર નીકળીને. હલે હાલ બહાર આટો. શું કામ? કોઈ બોલાય કાંઈ ફટાફટ. તો મિત્રો, થોડો થોડો તડકો છે અને મસ્ત રોડે ડીજે લઈને જો છે ને, ફર્સ્ટ ક્લાસ, મસ્ત મજા આવે, ઠંડો ઠંડો પવન આવે. ને જો રોડ માથે મસ્ત ઊભું રાખી દીધું છે, બરોબર. અને જવાનું છે લગ્નમાં, ધબધબાટે બોલાવા ઘડીક. અને પાણી બાણી પીવા ઊભા રહ્યા. આપણે વિડીયો અહીંથી ચાલુ કરીએ.
મજા આવશે. ધબધબાટે બોલાવવાની છે સાંજ સુધી. એ સાંજ સુધી ને
તમને મજા આવે ક્યાં લઈ ગઈ?
તો મજા આવે ત્યાં સુધી ધબધબાટે બોલાવવાની. વિડીયોમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન ઓન કરી દો અને ફટાફટ લાઈક કરી દો. તો મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવડે આને કાંઈક સમેટવાળાને ભાઈ સલાહ આપતા રહીજો થોડી થોડી, કારણ કે આ સમેટવાળા બહુ છે, બરોબર. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહીજો. ને હવે જ આવીએ આપણે સીધા લગ્ન છે એટલે ઉતારે પહોંચી જઈએ. એટલે ફોન કરતા બેન થાય ક્યાં પહોંચ્યા ક્યાં પહોંચ્યા, તો સીધા ઉતારે જાય. પછી હમણાં ડિસ્કો બિસ્કો રાસ બાસ કરે ચાલુ, તો એ આપણે પાછું તમને બતાવીએ. અને તમને ખાસ કહી દઉં કે આપણે સાંજે જે ફુલેકું કર્યું એમાં કારણ કે આપણે શૂટ કરી શક્યા નથી, તો એની નાની એમથી તમને એક ક્લિક બતાવી દઉં. તો આ ક્લિક જોઈ લીજો પહેલાં, જુઓ, કારણ કે આપણે સાંજે પછી શૂટ કરી ન શક્યા, એટલે સાંજે જરીક નાની એવી એમથી તમને શોર્ટ લઈ લીધો હતો ને અત્યારે તમને હું બતાવી દઉં.
એજન્સી જોઈન કરની થી.
બસ મજા આવશે, તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહીજો. તો મિત્રો અડધી કલાકથી રખડવી એવી પણ ઉતારો નથી જડતો.
હજી કાંઈ ઉતારો જડતો નથી. હવે થાકી રહ્યા બે બે ને
અડધી કલાકથી ઉતારો ગોત્યો પણ ઉતારો જડતો નથી.
કેરના એમને રખડાવે ગામમાં.
એવડે એને ફોન કર્યો એટલે તમે રોડે આવો, એ કે મોર છે મોર છે, ગામમાં તમે છે, તો કે અમે ગામમાં છે.
તો આયા એને ગીત કમ્પ્લીટ કરીને મૂક્યા લેપટોપમાં, તો એ જ તો કાંઈ ઉતારો ઉતારો કાંઈ જડતો નથી. ગામમાં આટા માર્યા રાખ્યું આડા આવડા, બીજું શું કર્યું, બેઠા શાંતિ હતા.
હા, એ આપણે બે આવવાનું છે ને, રેઠા હમણાં આવશે, જરૂર હશે તો આવશે ને, આપણે ક્યાં જરૂર છે, બરોબર.
આવે કોઈ?
જરૂર હશે તો હમણાં રેઠા કોક આવશે, વરઘોડો ચડાવવાનો થઈ જાય તો રેઠા ક્યાં જાય છે? આપણે જઈએ ને આમ આરામ કરવાનો શાંતિથી.
ગાડીમાં બે.
તમારા પરેશભાઈ કંઈક બોલશે,
તો મિત્રો હવે તમને અમારો વિડીયો સારો લાગે ને મિત્રો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મારા વિશાલભાઈની ચેનલ થોડીક અત્યારે ડાઉનમાં હાલે છે, શોર્ટ વિડીયોમાં થોડી ગ્રો કરાવજો મિત્રો.
ગ્રો કરાવો,
બીજું તો તમને કાંઈ નથી કહેતા, થોડી ગ્રો કરાવજો ચેનલ, અને થોડોક સપોર્ટની જરૂર છે અત્યારે, બીજું કાંઈ નથી કહેતા.
ગ્રુપમાં શેર કર્યા રાખો.
હાલો સપોર્ટ કરજો, બીજું હું.
હાલો, જય હિન્દ, જય ભારત.
એટલે પણ એ જય હિન્દ જય ભારત વાળે મેં અગાઉ કે જય હિન્દ જય ભારત. તો આ છે ને અમારે કોમેડી માણસ છે.
પૂરો ન થઈ ગયો? પૂરો ન થઈ ગયો વિડીયો?
ના, હજી બાકી છે, હજી આખો વરઘોડો આપણો બાકી તો
એવું હે, મેં કીધું વિડીયો પૂરો થયો.
પૂરો કાંઈ નહીં, આપણો વરઘોડો આવી ગયો.
ઓલાને ફોન કર્યો કે ટ્રેક્ટર આવ્યું, કઈ ટ્રેક્ટર ભાઈ આવવા દેવી.
એ આમ જો ટ્રેક્ટર ને આપણે ગાડી નહીં હાલે.
એ પાછા જઈને ઓલા ખાઈને ઊભો રહ્યો.
હા, એમ ખાણીમાં જઈને તો આપણે હું ખાણીમાં જઈને ઊભું રહેવું. તો મિત્રો ફોન કર્યો છે, આવે છે તેડવા,
તો આ તેડવા આવે તો સારું છે.
પછી પાછા ઉતારે પહોંચ્યું બરોબર.
હટ, હા, સારી સિસ્ટમ.
તો મિત્રો 2 કલાક રખડ્યા બાદ અત્યારે ઉતારો ચડ્યો ને એ ભાઈને વરાજાને ઈવડાઈને કોઈને ગામની ખબર નથી.
ગામની ખબર નથી બોલાય ભાઈને, બીજા ગામમાં રખડતા હતા અત્યારે, કે હવારના રખડતા અત્યારે લીગ રખડ્યા બીજા ગામ.
બીજા ગામમાં બજારો આખી બીજી ભંભોળે નાખી કા અત્યાર સુધી બીજે રખડ્યા ને પાછા ક્યાંક અહીં સીવી.
આવા ને આવા
એટલે મેં કીધું તમને ખબર છે કે ખબર જ નથી? એવડા એ લોકોને ખબર જ નથી કયા ગામ જાન જાય બરોબર. એટલે આવા લોકો પડ્યા છે આપણે.
ગામમાં, બીજા ગામમાં,
એટલે અમારા ગામમાં નહીં, બીજાના ગામમાં, આપણા ગામમાં નહીં,
બીજા ગામમાં નું કહું,
બહાર ગામ છે વિદેશમાં, ચાઇનીઝ, જાપાન, ઇંગ્લેન્ડ, થાઈલેન્ડ
વિદેશમાં નહીં. હે ભગત.
પહોંચ્યા અત્યારે. અને વરાજો તૈયાર થઈ ગયો છે.
તો મિત્રો આને કહેવાય સિમેન્ટ.
એમાં ન દેખાય એવું સિમેન્ટ બિમેન્ટ તું તારું સેટું રાખ, નાખ ઉડર મેં તારો ફોન. તો વરાજો તૈયાર થઈ ગયો છે અને ચાલુ કરવી બરોબર. જોઈએ ફટાફટ ચાલુ કરવી. હવે મિત્રો જોવો,
ટકલી, એ ટકલી, એ. ટકલી.
તો મિત્રો, વરઘોડો પૂરો થઈ ગયો અને 15થી 20 મિનિટ જેવું વગાડ્યું અને બે ત્રણ ગીત વગાડ્યા, બાકી હવે પૂરું. અને વરરાજાને સીધા લઈ ગયા માંડવે. અને વરરાજાને તમે જોયું હશે, માથે હવે બે લુંગી ઝાલીને ઊભા છે. વરરાજાને બિચારાને તડકો ન લાગે એટલે લુંગી લઈને ઊભા છે. તમે આવું ક્યાંય જોયું હોય તો મિત્રો, કોમેન્ટ એક ખાસ કરીને કરજો અને લાઈક કરવાનું ન ભૂલતા અને શેર કરી દો. અને અમારે પરેશભાઈ હજુ સમેતમાં મથે છે, જો હજુ સમેતમાં મથે છે, પણ ભલે મથતા, આપણે મથવા જેવા છે. અને આપણે હવે જઈશું સીધા, પરેશભાઈ બે નીકળી ગયા માલ લઈને ઘરે. ને હવે ઘડીક સુઈ જઈશું, એ પહેલાં થોડું ખાઈ લઈએ ને પછી સુઈ જાય. તો મળીએ સુઈને પછી.